ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
યોહાનને લખેલી સુવાર્તા, તેનો 13મો અધ્યાય ને 1થી 15 કલમ. નમ્રતાનો પદાર્થ પાઠ. ઈસુ આ દુનિયામાં જે એમના પોતાના હતા તેમના ઉપર સદા પ્રેમ રાખતા આવ્યા હતા, પણ પાસ્ખાના ઉત્સવ પહેલા આ દુનિયા છોડીને પિતા પાસે જવાનો પોતાનો સમય આવી પહોંચ્યો છે એવું જાણતા હોઈને તેમણે એ પ્રેમને પરાકાષ્ઠાએ પહોંચાડ્યો. શૈતાન સિમોન ઇસ્કારિયોતના પુત્ર યહૂદાના અંતરમાં ઈસુને પકડાવી દેવાનું સુઝાડી ચૂક્યો હતો. વળી ઈસુ બરાબર જાણતા હતા કે પિતાએ બધું જ મારા હાથમાં સોંપી દીધેલું છે અને હું ઈશ્વર પાસેથી આવેલો છું અને ઈશ્વર પાસે પાછો જાઉં છું. એટલે તેમને ભોજન ચાલુ હતું ત્યાં જ ભાણા પરથી ઉઠીને જબ્બો ઉતારીને એક અંગૂછો ઓઢી લીધો. ત્યાર પછી તેમણે એક કુંડામાં પાણી કાઢીને શિષ્યોના પગ ધોઈને ઓઢેલા અંગૂછા વડે લૂછવા માંડ્યા. તેઓ સિમોન પિતર પાસે આવ્યા ત્યારે તે બોલી ઉઠ્યો, પ્રભુ, આપ મારા પગ ધુઓ છો? ઈસુએ કહ્યું, હું શું કરું છું એ અત્યારે તું સમજતો નથી, પણ પાછળથી તને સમજાશે. પિતરે તેમને કહ્યું, મારા પગ આપે કદાપી ધોવાના નથી. ઈસુએ કહ્યું, મારે જો ન ધોવાના હોય તો તારે ને મારે કોઈ સંબંધ નથી. સિમોન પિતરે તેમને કહ્યું, તો પ્રભુ, એકલા પગ નહીં પણ હાથ અને માથું પણ ધોજો. ઈસુએ કહ્યું, જેણે સ્નાન કર્યું છે તેને કંઈ ધોવાની જરૂર નથી, તે અંગે અંગ શુદ્ધ જ છે અને તમે પણ શુદ્ધ જ છો, જોકે બધા નથી. તેમને ખબર હતી કે કોણ દગો દેવાનો છે, એટલે તેમણે કહ્યું હતું કે તમે બધા શુદ્ધ નથી. બધાના પગ ધોયા પછી અને પોતાનો જબ્બો પહેર્યા પછી તેઓ ફરી ભાણા ઉપર બેસીને બોલ્યા, સમજ પડે છે મેં તમને શું કર્યું? તમે મને ગુરુદેવ અને પ્રભુ કહો છો અને એ યોગ્ય છે, કારણ હું છું જ. એટલે પ્રભુ અને ગુરુદેવ હોવા છતાં મેં તમારા પગ ધોયા, તો તમારે પણ એકબીજાના પગ ધોવા જોઈએ. મેં તમને દાખલો બેસાડ્યો છે, મેં જેમ તમને કર્યું છે તેમ તમારે પણ કરવું. આ પ્રભુની વાણી છે.
ઈસુ બોલ્યા, લો જુઓ, ધોઉં તમારા પાય, એમ પરસ્પર સૌ તમે ધોજો સહુના પાય.
લો જુઓ, ધોઉં તમારા પાય. એમ પરસ્પર સૌ તમે ધોજો સૌના પાય.
પ્રભુ ઈસુમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, જય ઈસુ. આજે પુણ્ય ગુરુવાર. આજનો શુભ સંદેશ યોહાન 13:1થી 15. મથાળું આપણને આપવામાં આવ્યું છે નમ્રતાનો પદાર્થ પાઠ. સુંદર વાક્ય છે, નમ્રતા વગરનો માણસ પાણી વિનાની નદીની જેવો હોય છે, સુક્કો ભટ્ટ. નમ્રતા માણસની મહાનતા રજૂ કરે છે અને આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુની એ મહાનતાના દર્શન થાય છે. ફક્ત ચમત્કારો જ નહીં, પણ એક દાસ જેવું વર્તન કરીને તે આપણને મહાનતાના પાઠ ચીંધે છે. શેતાન માણસને ઘમંડી અને લોભી બનાવે છે. યહૂદા ઇસ્કારિયોત, પૈસાનો લોભ અને ઘમંડ. નમ્રતા માણસને ઉદાર અને પ્રેમાળ બનાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના શિષ્યો માટે અને જગત માટે પોતાના પ્રાણ આપે છે. એકબીજાના પગ ધોવા એટલે ફક્ત એક રિવાજ નથી, પરંતુ અંદર રહેલો ઘમંડ તોડી નાખવાનું એક શસ્ત્ર છે. એકબીજાના પગ ધોવા એટલે એકબીજાનો હૃદયના ઉમળકાથી કોઈ પણ વગરના પૂર્વગ્રહ વિના સ્વીકાર કરવો. એકબીજાના પગ ધોવા એટલે સ્થાન, પદ, પ્રતિષ્ઠા બાજુ પર મૂકીને માનવતા માટે ઝૂકી જવું. તો વહાલાઓ, પ્રભુ ઈસુ આપણને આજે આ પાઠ શીખવે છે. આપણામાં રહેલા ઘમંડ, અભિમાનને મીણની જેમ ઓગાળી નાખીએ નમ્રતાની જ્યોતિથી. અન્યને કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ વિના એક જ પિતાના સંતાન તરીકે સ્વીકારીએ અને પવિત્ર કાર્ય માટે આપણા પદ, પ્રતિષ્ઠા, મોભો એ નમ્રતાના માર્ગમાં અવરોધ ન બનવો જોઈએ. આવો વહાલાઓ, પ્રભુ ઈસુ સાક્ષાત આપણને તેનો પાઠ આપે છે, ત્યારે આપણે સૌ પ્રભુ ઈસુના અનુયાયી તરીકે, પ્રભુ ઈસુમાં માનનારી વ્યક્તિ તરીકે નમ્ર બનીએ અને પ્રભુ ઈસુની જેમ આપણે પણ એકબીજાના પગ ધોઈએ. આમીન. જય ઈસુ. God bless you.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM.
યુવા ચળવળ, આવો ને જોડાઓ. આઈસી.